શ્રી કેદારનાથ. મોરબી અપડેટના માધ્યમથી કેદારનાથ અમારું ગ્રુપ મોરબીનું પહોંચી ગયું છે, ઇઠ્ઠોતેર જણાનું. વાતાવરણ ચોખ્ખું છે. હું આપની સમક્ષ આ રેત કુંડ છે, રેત કુંડ, રેતકુંડ. અહીંયા અંદર બમ બમ બોલે બોલવાથી અંદર ફુવારા થાય છે. આ રેતકુંડ છે. બમ બમ ભોલે. આમાં નીચે પરપોટા થાય છે. આ એ વખતનું આખું જૂનવાણી છે. બમ બમ બોલે બોલે જોઈ શકો છો, પરપોટા થાય છે. બમ બમ ભોલે. રેતકુંડ છે. મહાદેવ. મોરબી અપડેટના માધ્યમથી કેદારનાથના પટરાંગણમાં આજે ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ માનવ મેદની જોઈ શકો છો આપ, ગળદી જોઈ શકો છો. ભોલેનાથ પ્રત્યેનો જે આસ્થા છે જોઈ શકો છો આપ. આ હું આપને મંદિરની પાછળ જ્યાં ભીમશિલા છે ત્યાં લઈ જાઉં છું. કેદારનાથ બાબા બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ, ઉપર વાદળોથી ઢકાયેલા છે કેદાર પીક. આ પાછળ જે પથ્થર શિલા દેખાય છે, જે આ શિલા છે એ બે હજાર બારમાં આપદા આવી ત્યારે એ શિલાના કારણે મંદિર બચી ગયું, એટલે એને ભીમશિલા નામ આપ્યું છે. એની પાછળ શંકરાચાર્યશ્રીની સમાધિ છે. આ મંદિર છે. જે લોકોને પૂજા અર્ચના અંદર કરાવવાની છે એ લોકોએ સરકાર તરફથી, ટ્રસ્ટ તરફથી અહીંયા એમની પરચી મળે છે. જે લોકો ગર્ભમાં બેસી પૂજા કરી શકે છે. પોલીસ સ્ટાફ, સીઆરપીએફ, પંડિત લોકો બધાની દયાથી મહાદેવના દર્શન ખૂબ સુંદર રીતે. આ પરચી કક્ષ છે. મહાદેવ હર.